નમસ્કાર મિત્રો, મારું નામ નિર્વા છે. આજે હું બનાવવાની છું ગુજરાતની સૌથી ફેવરેટ, 5 મિનિટમાં તૈયાર થતી સેવ ટમેટાનું શાક. તીખું, મીઠું, ખાટું, એકદમ ધાબા સ્ટાઇલ ટેસ્ટ. સૌ પ્રથમ કડાઈમાં 2 ચમચી તેલ ગરમ કરીએ. તેમાં રાઈ, જીરું અને એક ચૂટકી હિંગ ઉમેરીએ. હવે લીલા મરચાં અને આદુ પેસ્ટ ઉમેરીને 1 મિનિટ સાંતળીએ. આ તડકો જ આ શાકનો ટેસ્ટ સેટ કરી દે છે. હવે ચાર બારીક કપેલા ટમેટા ઉમેરીએ. તે સાથે મસાલા, હળદર, લાલ મરચું, ધાણા જીરું પાવડર, ખાંડ અને મીઠું. બધું મિક્સ કરીને ઢાંકીને 5 મિનિટ રાંધો. ટમેટા સરસ નરમ અને મેશી થઈ જાય એ જ સફળ શાકની ચાવી છે. હવે અડધો કપ પાણી ઉમેરીને ફ્રેશ ઉકાળો લાવીએ. અંતે 5 ટીસ્પૂન ગરમ મસાલો ઉમેરીએ. હવે સૌથી મહત્વની સ્ટેપ, સેવ ઉમેરવી. 1 કપ ગાંઠિયાવાળી સેવ ઉમેરી હળવેથી મિક્સ કરો. સેવ બહુ હલાવવી નહીં, નહીં તો શાક ગાળો થઈ જશે. આ શાકને તમે ફુલકા, રોટલી, પરોઠા, ભાખરી કે ખીચડી સાથે સર્વ કરી શકો છો. માત્ર 5 મિનિટમાં તૈયાર થતો એકદમ હોમમેડ ગુજરાતી ટેસ્ટ. મિત્રો, જો રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. RAVI foodieને કમેન્ટમાં જરૂર લખજો આગળ કઈ રેસીપી જોઈએ. આજના માટે આટલું, ફરી મળીશું નવા વિડીયો સાથે. ધન્યવાદ.